સપ્ત દિવસીય સત્સંગ યાત્રાના વિરામ સત્રે ભાગવત ભગવાન આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જીગ્નેશદાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરવા માટે ગંગા સ્વરૂપ ભાનુબેન રાસડિયા, શ્રીમતી મમતાબેન રાસડિયા, ભાઈ શ્રી પુનિતભાઈ રાસડિયા અને ખુશ રાસડિયાને વિનંતી કરીશ. વક્તા મહોદય શ્રી અને ભાગવત ભગવાનનું પૂજન સંપન્ન થઈ. પેલો સગો પાડોશી the temple ફ્લેટના સર્વે નિવાસીઓ આ પરિવારજનોને વિનંતી કરીશ કે તેઓ રાસડિયા પરિવાર દ્વારા ભાગવત ભગવાન અને વક્તા મહોદય શ્રીના પૂજન સંપન્ન થયા બાદ સ્વાભાવિક છે કે આપણે કોઈ સત્કર્મ કરીએ, આપણે કોઈ સેવા કાર્ય કરીએ, આપણે કોઈ ધર્મ કાર્ય કરીએ તો આપણા પડોશી, આપણું કુટુંબ, આપણા પરિવારને એનો આનંદ અને ગૌરવ હોય અને સ્વાભાવિક એ એમની આનંદની અનુભૂતિ વ્યક્ત કર્યા વગર રહી ન શકે. એટલે પુનિતભાઈ સ્થાન જાળવી રાખશો બે મિનિટ. ટેમ્પલ ફ્લેટ સર્વે નિવાસીઓ પુનિતભાઈ અને ભાનુબેન રાસડિયા, મમતાબેન ખુશને પોતાની લક્ષ્મીનારાયણ ભગવાન અને રાધાકૃષ્ણ ભગવાનની એક પ્રતિમા દ્વારા પોતાની ખુશી વ્યક્ત કરશે. આજે અહીં રાજકોટની ધરામાં આ ભાગવતી ગંગા વિરામ લેશે. આવતીકાલ તારીખ છ અગિયારથી બાર અગિયાર દાદલ પરિવાર દ્વારા મુકામ લાખામાચી, લાખા ખડા, તાલુકો થાન, જિલ્લો સુરેન્દ્રનગર ખાતે પૂજ્ય દાદાના વ્યાસાસનની શ્રીમદ ભાગવત કથાનું પ્રારંભ થશે. અને આવો ભાઈ ટેમ્પલ પ્લેટના સર્વે પ્લીઝ અહીં કથામંચ પરની વિધિ સંપન્ન થયા બાદ પુનિતભાઈનો પરિવાર અને ટેમ્પલ ફ્લેટના સર્વે નિવાસીઓ અહીં કથામંચની સામે આવશે. બધાની સામૂહિક તસવીર કથામંચની સામે લેવાશે, જેથી આપણે સમયની થોડી બચત કરી શકીએ. આપ સૌ ક્ષમા કરશો. આપ પૈકીના કેટલાક પ્રતિનિધિઓ અહીં વિધિ સંપન્ન કરી લે, એ બાદ આપ કથામંચની સામે આપની સામૂહિક તસવીરનો એ ક્રમ સંપન્ન કરશો તેવી વિનંતી છે. ઠાકોરજીના દર્શન પૂજન માટે આજે સાંજે સાડા ચાર કલાકે હનુમાન વાટિકા ફાર્મ, કણકોટ રોડ, જસવંતપુર ગામ, ઉમિયાધામની સામે આપ સાડા ચાર કલાકે ઠાકોરજીનું નજદીકથી દર્શન પૂજન કરી શકો છો એવી એક અવસર, એવી એક તક આજે સાંજે સાડા ચાર કલાકે આપણને પ્રાપ્ત થશે. આજનો લાવો લીજીએ રે, કાલ કોણે દીઠી છે, અને તુને જો કમાયા હૈ દૂસરા હી ખાએગા, ખાલી હાથ આયા હૈ ખાલી હાથ જાએગા. સાથે આવશે પુણ્ય, સત્કર્મ, સેવા, ભક્તિ, ભજન, સત્સંગ. રાસડિયા પરિવારે સાત દિવસીય સત્સંગની યાત્રાના આપણને સૌને સહભાગી બનાવ્યા. તો આપ સૌને ફરી યાદી કરી દો કે રાધે રાધે પરિવારના આગામી આયોજનો વૃંદાવનની ધરા પરની પૂજ્ય દાદાના વ્યાસાસનની સત્સંગ યાત્રા સાથેની શ્રીમદ્ ભાગવત કથામાં જોડાવા, કૈલાસ માનસરોવરની પણ યાત્રામાં ખૂબ જૂજ સંખ્યામાં ભક્તોને સાથે લેવાના હોય. કૈલાસ માનસરોવરની યાત્રા અંગે નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર એ નંબર પર સંપર્ક કરી વિગતો જાણશો. તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણના મીઠુડા રાધાકૃષ્ણ દેવના વિવિધ મનોરથો, નિત્ય શણગાર અને સેવા મનોરથની વિગતો મેળવવા, ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના તેજસ્વી બાળકોની શિક્ષણ ઘડતરના કામ માટે નિર્માણાધીન તથાસ્તુ વિદ્યાપીઠના વિવિધ શૈક્ષણિક અધ્યયનના સેવા કાર્યોમાં જોડાવા મારા જમણા હાથે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુમાં તથાસ્તુ વિદ્યાપીઠ નિર્માણાધીન કાર્ય માટે દાનભેટ અહીં સ્વીકારાય છે. એ કાર્યાલય પર રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરી આજે રખે રહી જતા કારણ આજે કારતક સુદ પૂનમ, વ્રતની પૂનમ, ત્રિપુરારી પૂનમ, દેવ દિવાળી, તુલસી વિવાહ, ગુરુ નાનક જયંતિ, પુષ્કર મેળો અને કેદાર વ્રતનો આજે પવિત્ર પાવન દિવસ છે. આમે આજે તુલસીજીના વિવાહનો પણ દિવ્ય પ્રસંગ હોય. ગઈકાલે આપણે રૂક્ષ્મણી વિવાહના પ્રસંગના સાક્ષી બન્યા. તો આવા દિવ્ય દિવસે આપણું સેવા અને પુણ્યનું ભાથું તથાસ્તુ વિદ્યાપીઠના સેવા કાર્યોમાં આપણું યત્કિંચિત યોગદાન જોડી અને આપણા સહભાગિતા જોડીએ તેવી વિનંતી છે. સાથ દેતી નહીં હૈ કિસી કા, ક્યા ભરોસા હૈ ઇસ જિંદગી કા. પરીક્ષિતને ખબર હતી કે સાતમે દિવસે એમનો મોક્ષ થવાનો છે, પણ તમને ને મને ક્યારે આવશે ખબર નથી અને હંમેશા આપણને ડર એનો જ રહેશે. આપણને ખબર પણ છે કે આપણે જવાનું જ છે, નામ તેનું નાશ, પણ તે છતાં હંમેશા આપણને મૃત્યુનો ડર રહેતો હોય છે. એવા મૃત્યુના ડરથી મુક્તિ અપાવે તે શ્રીમદ્ ભાગવત. એવા મૃત્યુના ડરથી મુક્તિ અપાવનારા આ ગ્રંથનું ગાન કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રી ચરણોમાં આપણા સૌ વતી વિનંતી કરતા આપ સૌનું રાસડિયા પરિવારના આંગણે હાર્દિક સ્વાગત. જય મા ઉમિયા, જય શ્રી કૃષ્ણ.
Try Myntra.